બનાસકાંઠા જિલ્લાનું ધાનેરા શહેર બન્યું ખાડાઓની નગરી. ધાનેરા શહેરમાં ખાડાની ગંદકીનું સામ્રાજ્ય. શહેરમાં પ્રવેશ મુખ્ય માર્ગ ગંદકી, ખાડા, દુર્ગંધ મારતા કચરાના ઢગલા ખડકાયેલા જોવા મળે છે. શહેરના મુખ્ય હાઈવે જે રાજસ્થાનને જોડતો મુખ્ય માર્ગ પરથી દરરોજ હજારોની સંખ્યામાં નાના મોટા વાહન પસાર થતા હોય છે, પરંતુ શહેરના અને હાઈવે ઉપરના મોટા મોટા ખાડાથી વાહન ચાલકો માટે રસ્તાઓ માથાના દુખાવા સમાન બન્યા છે. ખાડાને કારણે વાહન ચાલકોને તો નુકસાન થાય છે, પણ સાથે સાથે મોટા અકસ્માત થવાની શક્યતા રહે છે. જ્યારે ધાનેરા શહેરના એક જાગૃત નાગરિક જયંતિભાઈ માળી દ્વારા આજે હાઈવે ઉપરના ખાડામાં કંકુ, અબીર, ગુલાલ, અગરબત્તી સાથે ખાડાની પૂજા કરીને સ્થાનિક અને હાઈવે ઓથોરિટી તંત્રની આંખો ઉગાડવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે ચોમાસાની ઋતુમાં વરસાદનું પાણી ભરાઈ જાય ત્યારે શહેરના અનેક વિસ્તારોમાં રોડ ઉપર ખાડા પડે છે અને તંત્ર દ્વારા માત્ર મેટલ નાખી ખાડા પૂરવામાં આવે છે, ત્યારે વાહન ખાડામાં પડતા મેટલ બહાર નીકળી જાય છે, તેમજ આ જગ્યાએ મોટા ખાડા પડી જાય છે અને તૂટેલા રોડો પર અનેક જગ્યાએ થીગડા અને ખાડાનું સામ્રાજ્ય જોવા મળે છે, જેથી વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે ધાનેરા શહેરની જાહેર જનતા દ્વારા ખાડાઓનું સમારકામ વહેલી તકે કરવામાં આવે તેવી માંગણી ઉઠવા પામી છે.